આગામી લોકસભાની ચૂંટણીને લઈને હવે ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે અને વિપક્ષી પાર્ટીઓનો એલાયન્સ, જેમાં aam admi party પણ આ એલાયન્સનો હિસ્સો છે. વાત કરીએ તો હાલ દિલ્હીમાં જેવી રીતે લીકર પોલિસી કૌભાંડમાં આમ આદમી પાર્ટીના નેતાઓની ધરપકડનો દોર ચાલી રહ્યો છે અને ખાસ કરીને arvind kejriwal જે દિલ્હીના મુખ્યમંત્રી છે તેઓ પણ ધરપકડની પોતાની આશંકા વ્યક્ત કરી ચૂક્યા છે. તે વચ્ચે જે સાતમું સમન્સ ED દ્વારા જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને તેમણે ગઠબંધનમાં aam admi party હોવાના કારણે ક્યાંક ને ક્યાંક જે સત્તા પક્ષ છે, કેન્દ્ર સરકાર છે તે ભીંસમાં આવી હોવાના આરોપો લગાવ્યા છે અને સાથે તેઓ કોર્ટના આદેશોનો અનાદર કરતા હોવાની વાત પણ અરવિંદ કેજરીવાલે કહી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે લોકસભાની ચૂંટણીને લઈને ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે. તમામ રાજકીય પાર્ટીઓ તડામાર તૈયારીઓમાં લાગી ગઈ છે. આ વખતે વિપક્ષી પાર્ટીઓનું એક ગઠબંધન, જેને INDIA એલાયન્સ નામ આપવામાં આવ્યું છે, તે ભારતીય જનતા પાર્ટીનો મુકાબલો કરવા માટે પણ તૈયાર છે. ઠેર ઠેર જુદા જુદા રાજ્યોમાં સીટ શેરિંગને લઈને પણ વાતચીત પૂર્ણ થવાની આરે છે. વાત કરીએ તો અખિલેશ યાદવ હોય, તેજસ્વી યાદવ હોય, arvind kejriwal હોય, તેને કોંગ્રેસ સાથે સીટ શેરિંગ કરી લીધી છે. તે વચ્ચે જ હાલ સાતમું સમન્સ છે તે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને પાઠવવામાં આવ્યું છે. કેજરીવાલને ED સમક્ષ હાજર રહેવા માટે કહેવામાં આવ્યું છે. ત્યારે અરવિંદ કેજરીવાલે પણ આ બાબતને લઈને મીડિયા સમક્ષ વાતચીત કરતા તેમણે કહ્યું છે કે કેન્દ્ર સરકારને જે INDIA એલાયન્સમાં aam admi party છે તેનાથી તકલીફ છે, ભીંસમાં મુકાઈ ગઈ છે સરકાર, એટલે સમન્સ મોકલી રહી છે. હાલ આ સમગ્ર મામલો કોર્ટમાં ચાલી રહ્યો છે, પરંતુ કેન્દ્ર સરકાર જાણે કે કોર્ટને પણ ગણકારતી ન હોય તેવી સ્થિતિ છે. પહેલાં તો arvind kejriwal શું કહી રહ્યા છે તે સાંભળી લો.
सातवां समन की डेट थी सर, आपको भी समन भेजा जा रहा है बार बार।
वो चाहते हैं कि हम गठबंधन का हिस्सा ना रहें बार बार। जब ED खुद ही कोर्ट गई हुई है तो क्या ED को, केंद्र सरकार को कोर्ट पे भरोसा नहीं है? कोर्ट पे भरोसा रखना चाहिए ना। वो खुद ही कोर्ट गए हैं तो कोर्ट पे भरोसा, कोर्ट के आदेश का वेट करें। वो कोर्ट जो भी आदेश देगा उसके हिसाब से कर लेंगे। कोर्ट कहेगा भी जाओ तो जाएंगे। अब कोर्ट में कार्रवाई भी चल रही है और साथ में समन पे समन भी भेजे जा रहे हैं, तो उनका मकसद बेसिकली ये है, इनफॉर्मली कई जगह से मैसेज आए हैं भाई गठबंधन तोड़ दो, गठबंधन नहीं तोड़ेंगे हम।
જેવી રીતે અરવિંદ કેજરીવાલે આ સમગ્ર ઘટનાને લઈને જે વાત કહી છે, ખાસ તેમને બહાર મૂકતા એમણે એવું જણાવ્યું છે કે INDIA એલાયન્સમાં aam admi party છે અને તે સરકાર પર તેમણે આરોપ કર્યો છે કે INDIA એલાયન્સમાંથી aam admi party છે તે અલગ થઈ જાય તે માટે તેમના ઉપર દબાણ કરવામાં આવી રહ્યું છે. આને જ લઈને વિવાદ વકર્યો છે, પરંતુ અરવિંદ કેજરીવાલે પણ જાણે કે નેમ લીધી હોય તેવી રીતે તેઓ કહી રહ્યા છે કે ગમે તેટલા સમન્સ પાઠવવામાં આવે તેઓ છે INDIA એલાયન્સથી છૂટા નહીં પડે, એ પ્રકારની વાત પણ તેઓ કહેતા નજરે પડ્યા છે. હવે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી છે તે પહેલાં arvind kejriwal સામે કેન્દ્ર સરકાર દ્વારા જે ED અને સીબીઆઈ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે તેના કારણે આમ આદમી પાર્ટીના સમર્થકો, કાર્યકર્તાઓમાં પણ નારાજગી જોવા મળી રહી છે અને કેટલાક વખત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvind kejriwal એવું પણ કહી ચૂક્યા છે કે મને ધરપકડ કરવાને લોકસભાની ચૂંટણી ના લડી શકે aam admi party, તે માટે રોકવાના પ્રયાસો ચાલી રહ્યા છે. આગામી સમયમાં જોવું રહ્યું કે આમ આદમી પાર્ટીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે Arvind kejriwal તે જેલની અંદરથી ચૂંટણી લડશે કે જેલની બહાર થઈને ચૂંટણી લડે છે, કેમ કે તેમણે ગઈકાલે દિલ્હીવાસીઓથી 60 સીટની પણ માંગણી કરી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં અરવિંદ kejriwalની પરિસ્થિતિમાં શું બદલાવ આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.